અરવિંદ કેજરીવાલ બાદ હવે rahul gandhiએ ગુજરાતમાં ધામા નાખ્યા છે અને rahul gandhi જ્યારે ગુજરાતના વડોદરા એરપોર્ટ પર પહોંચ્યા તો અહીં એક કાર્યકર્તાએ તેમના સમક્ષ બળાપો કાઢ્યો. જી હા, rahul gandhiનું વડોદરા એરપોર્ટ પર આગમન થયું અને અહીંથી તે આણંદના કાર્યક્રમમાં જઈ રહ્યા હતા. વડોદરા એરપોર્ટની બહાર rahul gandhi આવતા જ એક કોંગ્રેસ કાર્યકર્તાએ તેમની ગાડીની આગળ આવીને નારા લગાવ્યા. આ સાંભળતા જ rahul gandhiએ કાર્યકર્તા મિતેશ પરમારને મળવા માટે બોલાવ્યા અને તેમનું કાર્ડ પણ લીધું. rahul gandhiએ કોંગ્રેસના આ કાર્યકરને જવાબ આપ્યો કે હું તમને મળવા માટે બોલાવીશ. મિતેશ પરમાર સાથે આ સમગ્ર મુદ્દે અમે વાતચીત કરી હતી. શું કહ્યું છે તેમણે, સાંભળો. આપણી સાથે મિતેશભાઈ પરમાર જોડાયા છે, કોંગ્રેસના કાર્યકર છે. મિતેશભાઈ, આજે જે પ્રકારે સમાચાર છે કે તમે rahul gandhi સાથે જ્યારે rahul gandhi Vadodara airport પર પહોંચ્યા તો તમે એમની સાથે વાતચીત કરી હતી, આખો મામલો શું હતો, કેવી રીતે તમે વાતચીત કરી હતી અને વાતચીત દરમિયાન rahul gandhiએ તમારી સાથે શું કહ્યું? rahul gandhiએ તમને?
જી, મને પહેલાંથી ઓળખે છે. એ દાંડી યાત્રા હતી ત્યારે અમે દાંડીમાં એ ચાલતા હતા, હું ચાલતા હતા, પૂર પલ્લી ગયા કારેલી ગામ, તો અમે બે કલાક અઢી ત્રણ કલાક સાથે બેસેલા.
જી,
ત્યારે હું ગુજ વડોદરાનો યુવા પ્રમુખ હતો, ઉપપ્રમુખ, બરાબર.
આજે આજે જે વાત થઈ એમાં શું વાત થઈ આપની?
મેરે કો મેરે કો સર મિલના હૈ, બહોત સબ કામ હૈ. તો કે કોઈ બાત નહીં, મિલતે, એવું કહ્યું એમણે. ને મેં કો મેરે કો પોલીસ પરેશાન કરતી હૈ बहुत gujarat, जब भी सी एम को पी एम को मैंने बहुत લેટર દિયા, મુખ્ય વડા વડા વડાપ્રધાનને મેં લેટર આપ્યા, તે ધરણા પર જંતર મંતર ઉપર બેસેલો બધા મુદ્દાઓ લઈને કેટલી વખત એ ગાંધીનગર પર, મેં કોઈ જવાબ નહીં આપતા ને એ લોકો અહીંયા આવે છે તો પોલીસ મને ઘેરી લે છે મારું ઘર, ડીસીપી પીસીબી ગાંધીનગરની પોલીસને કઈ કઈ નહીં આવી.
હમ
તો બધી મેં કહ્યું તો મેં કહો और मेरा नौकरी धंधा भी चला गया है, ये लोग इतना परेशान, तो क्या आप डरो मत, मैं आपके साथ हूँ, आप मैं आपका નંબર लिखवा દો. તો પછી મેં મારું કાર્ડ હતું એમને આપ્યું, તો કે મેં મિલતે આપને ફોન કરો, એટલે મને બોલાવશે બે એક દિવસમાં અથવા દિલ્હીમાં.
બિલકુલ. તો મિતેશભાઈ, તમારી શું માંગ છે? rahul gandhiની સાથે અગર મળવા જાઓ છો તો તમે કયા મુદ્દાઓ રજૂ કરશો કોંગ્રેસને લઈને?
કોંગ્રેસ બહુ સારી પાર્ટી છે. હું ગુજરાતમાં કોંગ્રેસની સરકાર જોવા માંગુ છું, કારણ કે કેટલા વર્ષોથી સરકાર નથી. અમારે અમારા આંદોલન કરીને અમારા પગ ઘસાઈ ગયા બધું ના, તો મેં એમને કહીશ ભાઈ, જે ખરેખર કોંગ્રેસમાં પાયાના કાર્યકર્તાઓ છે, જૂના, જેની પર બહુ જ આંદોલનો કર્યા છે, કેસો થયા છે, એ લોકો એ લોકોને મહત્ત્વ આપે. આ જે મોટા મોટા નેતાઓ કે બિલ્ડરને ઉદ્યોગપતિઓને આગળ લાવીને ટિકિટો બધું આપી દે છે અને પછી નાના કાર્યકર્તાઓને કહો rahul gandhiજી અત્યારે મળવા નથી દેતા, બરાબર, બહાર જાઓ બહાર જાઓ. તો મેં કહું અમે લોકો નાના જે પાયાના કાર્યકર્તા છે, અમે રાત દિવસ કોંગ્રેસ માટે જાન આપવા તૈયાર, તો અમારા જેવા નેતા સાથે આવું કરતા હોય, બરાબર, તો મારે મારું નહીં, મેં કહું બધા જે લડાયક નેતા છે ગુજરાતના બહુ બધા છે, જે ખરા કાર્યકર્તા છે ને ઓરિજિનલ બબ્બર શેર, એ લોકોને તો માર્કેટમાં લાવતા જ નથી આ લોકો મોટા નેતાઓ, કારણ કે પગથિયું જ નહીં ચડવા દેતા. કારણ કે મોટા નેતાઓ આ લોકો આગળ આવશે તો પેલા બધા નેતાઓનું પલ્લું નાનું પડે. પણ અમે અમને કોઈ સત્તા, અમને ખાલી સત્તા જ જોઈએ છે, કોઈ લાલચ નહીં કે મોટા હોદ્દા જોઈએ આવું બધું કે કામ. મને તો કોંગ્રેસમાં ગુજરાતનો મુખ્યમંત્રી બને, વડોદરામાં મેયર કોંગ્રેસનો બને, સરકાર કોંગ્રેસની બને ગુજરાતમાં, તો ગરીબોના કામો થાય, વંચિતોના કામ થાય, ગરીબો આગળ આવે. બધા બહુ આંદોલનો છે, બીજી બીજી પાર્ટીઓ કર કર કરે છે આંદોલનો. મેં એ બી પેલું કોઈ આનંદીબેને આ બંધ કરી દીધા બધા ટોલ ટેક્સો, એ છતાં ટોલ તો મેં વચ્ચે બી બધા મોટા નેતાઓને સર્કિટ હાઉસમાં કહ્યું, એનું નામ એમને કહું આ ટોલ ટેક્સો મેં કહું હું આંદોલન આ બાજુથી કરું સાહેબ, બંધ કરાવી દો ટોલ ટેક્સ, તો મેં કહું પબ્લિક આપણી જોડે રહે. બધા બધા બહુ મુદ્દા એવા તો છે કે સાહેબ જોડે મળીને વાત કરીશ. મારે તો કોંગ્રેસની સત્તા, રાહુલ ગાંધીજી બી કોઈ કોંગ્રેસ ગુજરાતમાં સરકાર બનશે જ, પણ અમુક વાત સાહેબ જોડે કરીશ. બધા બહુ મુદ્દા છે મારી પાસે એવા, મેં પર્સનલ વાત બી છે.
મોટા નેતાઓને લઈને મોટા નેતાઓને લઈને આપનો શું વિચાર છે એ જણાવો.
જે જે કોંગ્રેસ જોડે ગદ્દારી કરે છે, ભાજપ જોડે અંદરખાને, એ બધા ના થવું જોઈએ. રાહુલ ગાંધીજી સાહેબે એમને ટીમે તપાસ કરી જ છે, તો એ લોકોને જે ખરેખર લડાયકો છે એ લોકોને આગળ લાવો, બબ્બર શેરને. આ બધા કેવું જૂથ બની ગયું છે કે એક અમારું ગ્રુપ, પેલાનું ગ્રુપ, એ બધા મોટા મોટા નેતા લોકોનું ગ્રુપ, કોઈને મુખ્યમંત્રી બનવું છે, કોઈને મેયર બનવું છે. તો હું કોઈના ગ્રુપમાં નથી, હું રાહુલ ગાંધીનો સિપાહી છું, કોંગ્રેસનો કાર્યકર્તા છું. મારે કોંગ્રેસને જીવતી જોવી જોઈએ, જોવી છે અત્યારે કોંગ્રેસ, કારણ કે મારું ખૂન બળે છે આ લોકો. પણ રાહુલ ગાંધીજીને સચ્ચાઈ તો કહેવી પડે ને બધાએ. તો નાના કાર્યકર્તાની વાત સાંભળશે તો સચ્ચાઈ ખબર. આ મોટા નેતાઓ કહું નાના કોઈ રાહુલ ગાંધીજી જોડે પહોંચવા જ નથી દેતા.
બિલકુલ, અમારી સાથે જોડાયા મિતેશભાઈ તે બદલ આપનો આભાર.
ઓકે, thank you બેન.
જી.